નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ચેતન બડગુજર mirai Academyની અંદર તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ પેપર Solution, કયું સબ્જેક્ટ વાઇઝ. તેમાં પંદર છ બે હજાર પચીસના રોજ તમારા જે કોન્સ્ટેબલના પેપરમાં જે સાયન્સના સવાલ પૂછાયા હતા તેનું આપણે અહીંયા Solution જોવાનું છે. તો ચાલો હું તમને અહીંયા કહી દઉં કે તમારું કયા દિવસનું પંદર છ બે હજાર પચીસના રોજ જે કોન્સ્ટેબલનું જે પેપર પૂછાયું હતું તેમાં તમારા જે સાયન્સના ક્વેશ્ચન હતા તેનું આપણે અહીંયા Solution જોવાના છીએ. ચાલો સ્ટાર્ટ કરીએ. તો પહેલો સવાલ, સફરજનનું વૈજ્ઞાનિક નામ શું છે? તમને અહીંયા પહેલો સવાલ શાનો પૂછી કાઢ્યો છે? વૈજ્ઞાનિક નામમાંથી. આ જો Topic કહી દઉં છું તમને, વૈજ્ઞાનિક નામ. હવે વૈજ્ઞાનિક નામમાંથી તમને એક સવાલ પૂછાયેલો છે, તો કે વિટીસ, મુસા એક્યુમિનેટ, માલુસા ડોમેસ્ટિકા અને ડી મનીનિકાય ઝાપોટા. તો આ ચાર ઓપ્શન છે. આપણને ખબર છે, આપણને કોનું પૂછ્યું? સફરજન. તો કે સફરજનનું વૈજ્ઞાનિક નામ શું છે? Option number C, Malus domestica. Malus domestica શું છે? સફરજનનું વૈજ્ઞાનિક નામ છે. ડન. પહેલું પહેલો સવાલ. બીજો સવાલની વાત કરીએ, નીચેના પૈકી કયો વિકલ્પ મૂળ શાકભાજી રૂટ વેજીટેબલ નથી? રૂટ વેજીટેબલ કોને કહેવામાં આવે? કે જે રૂટ એટલે કે રેસા હોય. શું હોય છે? રેસા હોવા જોઈએ. એટલે કે નીચે આપેલમાંથી કઈ એવા શાકભાજી છે જેને રેસા હોતા નથી? તો ઓપ્શન નંબર એ દૂધી, બી મૂળો, સી બીટ અને ડી ગાજર. હવે રૂટ કોને હોય છે, એટલે કે રેસા કોને હોય છે? જે શાકભાજી જમીનની અંદર ઉગે. હવે જમીનની અંદર જુઓ, મૂળો ઉગે છે, બીટ ઉગે છે, પણ ગાજર ઉગે છે. જે દૂધી હોય છે, દૂધી શેના ઉપર ઉગે છે? વેલા ઉપર, જેને કારણે તેને રેસા હોતા નથી. તો આપણો જવાબ શું આવે છે? ઓપ્શન નંબર એ દૂધી આવે છે. શું આવે છે? દૂધી આવે છે. તેના પછીનો નેક્સ્ટ સવાલ, કયો કયા લોહી જૂથના રક્તદાતાઓને યુનિવર્સલ ડોનર્સ કહેવામાં આવે છે? યુનિવર્સલ ડોનર્સ તરીકે કોને ઓળખવામાં આવે છે? યુનિવર્સલ ડોનર કોને કહેવામાં આવે છે? કે જે લોકો પોતાનું લોહી કોઈને પણ શું કરી શકે છે? ડોનેટ કરી શકે, દાન કરી શકે છે. તો આ શેનામાંથી એક આવ્યો? બ્લડ ગ્રુપમાંથી આવ્યો. શેનામાંથી આવ્યો? બ્લડ ગ્રુપમાંથી. બ્લડ ગ્રુપમાંથી એક તમારો એક ક્વેશ્ચન પૂછાયેલ છે. તો કે હવે યુનિવર્સલ ડોનરની વાત કરવામાં આવે તો કે યુનિવર્સલ ડોનર કયા હોય છે? તો કે option number D O negative. O નેગેટિવને આપણે યુનિવર્સલ ડોનર કહેવામાં આવે, એટલે કે તે કોઈ પણ રક્ત જૂથ એટલે કે કોઈ પણ બ્લડ ગ્રુપવાળા વ્યક્તિને તે શું કરી શકે છે? પોતાનું લોહી દાન કરી શકે છે. ત્યાર પછી આગળ જઈએ, કયા તત્વનું રાસાયણિક નામ બીઆર છે? હવે તમારો એક સવાલ શેનામાંથી પૂછાયો તો રાસાયણિક નામમાંથી.
રાસાયણિક નામ, રાસાયણિક નામમાંથી તમારો એક સવાલ પૂછાયો હતો. તો bromine, B boron, C bismuth અને ડી બેરિયમ. તો બીઆરનું આપણને શું જાણવાનું છે? રાસાયણિક નામ. બીઆરનું શું જાણવાનું છે? રાસાયણિક નામ. હવે બીઆરનું રાસાયણિક નામ જાણવાનું છે તો ઓપ્શન નંબર શું આવે છે? એ. ઓપ્શન નંબર શું આવે છે? એ બ્રોમાઇન આવે છે. શું આવે છે? બ્રોમાઇન આવે છે. બીઆરનું રાસાયણિક નામ શું છે? બ્રોમાઇન છે. તેન પછી નેક્સ્ટ સવાલ તરફ જઈએ. એટોમિક થિયરીના પ્રણેતા કોણ હતા? હવે જો થિયરી, કઈ થિયરી પૂછી છે? એટોમિક થિયરીના પ્રણેતા કોણ હતા? તો એટોમિક થિયરીની વાત કરવામાં આવે તો option number A Johannes Jacob Berzelius, D B Humphry Davy, C John Dalton અને ડી એન્ટોઇન લોરેન્ટ લેવોઝિયર. તો આપણે વાત કરવામાં આવે એટોમિક થિયરી, તો એટોમિક થિયરી આપણને સાવ અંગ્રેજી શબ્દ અટપટો લાગે. ડાલ્ટનનો પરમાણ્વીય સિદ્ધાંત આવડે કે નહીં આવડે? તો અહીંયા જો ડાલ્ટન કહો છો, ડાલ્ટન ક્યાં છે અહીંયા? તો કે option number C John Dalton છે. જવાબ શું આવે છે? Option number C John Dalton. તેન પછી નેક્સ્ટ છઠ્ઠા નંબરનો સવાલ, આ પણ તમને શેનામાંથી પૂછાય છે? જો કયો શું છે? હોમોસેપિયન્સ એટલે શું? હોમોસેપિયન્સ એટલે કે આ એક પ્રકારનું કયું શું કયું નામ છે? તો કે વૈજ્ઞાનિક નામને લગતો બીજો ક્વેશ્ચન આવ્યો. વૈજ્ઞાનિક નામને લગતો કયો ક્વેશ્ચન આવ્યો છે? બીજો ક્વેશ્ચન આવ્યો છે. તો જો અહીંયા ઓપ્શન નંબર એ રોગ થાય છે, બી મનુષ્ય થાય છે, સી ટાપુ થાય છે અને ડી સંસ્કૃતિ. હવે હોમોસેપિયન્સની વાત કરવામાં આવે તો આપણને ખબર છે ઓપ્શન નંબર બી મનુષ્ય થાય છે. હોમોસેપિયન્સનો અર્થ શું થાય છે? મનુષ્ય થાય છે. તેના પછી આગળ નેક્સ્ટ સવાલ, કુલંબ કોની નિયમ કોની સાથે સંકળાયેલો છે? હવે જો ભાઈ, કુલંબ કોની સાથે સંકળાયેલો છે? એટલે કે ઓપ્શન નંબર એ દબાણ સાથે, બી અંતર સાથે, ડી સી ગતિ સાથે અને ડી વિદ્યુત સાથે. તો આપણને ઓપ્શન પણ કુલંબ કોની છે, ઓપ્શન ને લગતા આપણને ખબર પડે, ના એ હોઈ શકે, ના બી હોઈ શકે, ના સી હોઈ શકે. આપણો જવાબ શું હોય છે? ઓપ્શન નંબર ડી વિદ્યુત સાથે સંકળાયેલ છે. કુલંબ કોની સાથે સંકળાયેલ છે? વિદ્યુત સાથે સંકળાયેલ છે. ડન. તો હા, તો આ સાત જેટલા સવાલ હતા જે ઇઝી હતા, જે તમારા કોન્સ્ટેબલની એક્ઝામમાં પૂછાયા હતા. જોઈ લેજો કેટલા સાચા પડ્યા તમને, આ સાતમાંથી કેટલા આવડ્યા, કેટલા ખોટા પડ્યા. Okay done. તો ચાલો, આ તમે તમારા કોન્સ્ટેબલના પેપરમાં પાસ થઈ જાઓ એ અમારા તરફથી તમને હાર્દિક શુભકામનાઓ. ઓકે, તો આજનો લેક્ચર એટલે કે આજનો જે રેકોર્ડ છે આપણો અહીંયા જ પૂરો કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.